મિત્રો, કુળદેવી માના દીવામાં આ ત્રણ વસ્તુઓ મૂકી દેજો. કુળદેવી માનો દીવો પ્રગટાવીને દીવામાં આ બે ત્રણ વસ્તુઓ મૂકી દેજો. માતાજીને ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ તમે દીવામાં એલચી જે ફોલેલી હોય અથવા ફોલ્યા વગરની આખી એલચી પણ તમે મૂકી શકો છો. મિત્રો, જો તમારે શત્રુઓનો નાશ કરવો હોય, દુશ્મનોનો નાશ કરવો હોય તો તમે સરસોના તેલનો દીવો કરો તો તમારા દુશ્મનો ઓટોમેટિક એનો વિનાશ થઈ જાય છે, એટલે કે એ તમારાથી હારી જાય છે, તમને જીતી નહીં શકે. બીજું કે તમે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો છો તો તમારી ઉત્તરો ઉત્તર પ્રગતિ થાય છે અને કુળદેવી માની કૃપા થાય છે. અને ત્રીજું, જો તમારે ધન, લક્ષ્મી, વૈભવ, સુખ, શાંતિ જોઈતી હોય તો કુળદેવી માને તલનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, દીવો પ્રગટાવીને આ તમે ફોલેલી એલચી અંદર મૂકી શકો છો. ત્યારબાદ તમે એક લવિંગ મૂકી શકો છો અને એક કેસરનો તાંતણો એટલે કે કેસરનો નાનો ટુકડો અંદર મૂકી શકો છો. હવે મિત્રો, કુળદેવીનો ઘીનો અથવા તમે તેલનો જે દીવો પ્રગટાવવા માગતા હોય એ દીવો તમે માટીના કોડાયામાં પ્રગટાવી શકો છો કુળદેવીના સામે. ત્યારબાદ તમારે માતાજીને હાથ જોડીને પ્રાર્થના કરવાની છે, હે મા કુળદેવી, મારી રક્ષા કરજો, શત્રુઓથી બચાવજો, તમારી કૃપા મારા ઉપર કરજો અને સદૈવને માટે મારા ઘરમાં, મારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે એવા તમારા અસીમ કૃપા આશીર્વાદ મને આપજો. હું તમારું નામ લેવાનું છે એ રીતે લઈ અને કુળદેવીને કોટી કોટી વાર સ્મરણ કરી અને વંદન કરજો. મિત્રો, હવે તમે માતાજીને તમારા જેવા ભાવથી તમે યાદ કરો છો, સ્મરણ કરો છો, એમને તમે બધી જ પ્રાર્થનાઓ તમે જણાવો છો. ત્યારબાદ દીવો સંપૂર્ણ રીતે ઓલવાઈ જાય ત્યારબાદ તે દીવાને લઈને તમારે કોઈ પ્રવાહી જળ, પ્રવાહિત જળ એટલે કે પાણી જે વહેતું હોય એ જગ્યાએ તમારે દીવાને પધરાવી દેવાનો છે. આને કહેવાય માતાજીને દીપક દાન, દીવાનું દાન કહેવાય.
કુળદેવીને તમે જે દીવો ધરાવ્યો, ધારો કે તમારે વધારે સમય ન હોય તો દીવામાં તમે ઘી અને કોઈ તેલ, તમે જે દીવો પ્રગટાવો છો થોડું લઈ, રૂ આડી વાટ હોય કે ઊભી વાટ હોય એવું કશું નથી હોતું, પણ આડી વાટ હોય કે ઊભી વાટ હોય એ દીવો લઈ તમારે બે પાંચ મિનિટનું જ અંદર ઘી રેડવાનું, એટલે તેલનો કરવાનો, એટલે તમારો સમય વધારે ના બગડે. ત્યારબાદ તમે દીવો સંપૂર્ણ રીતે બળી જાય, ઓલવાઈ જાય, ત્યારબાદ એ દીવાને માતાજી સામે પ્રાર્થના કરી અને ત્યાંથી લઈ અને પ્રવાહિત જળમાં પધરાવી દેવો. આવું કરવાથી તમારા દુશ્મનો દૂર થઈ જાય, તમારા ધંધા વેપારમાં સારો ચાલવા લાગે, તમારી પ્રગતિ થવા લાગે અને કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થાય. બસ આટલું કરજો, માતાજીની કૃપા સો ટકા તમારા ઉપર થશે. આ વીડિયો તમે કયા ગામ, શહેર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે મિત્રો જણાવજો. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગલ રહો તેવી ગુરુદેવને, માતાજીને પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.